માવઠાથી થયેલ નુકસાનને લઈને ખેડૂતોની હાલત કફોડી બની છે. તાજેતરમાં થયેલા કમોસમી માવઠાને લઈને ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાયો છે તેવામાં અરવલ્લી જિલ્લાના મોડાસાના ડૉક્ટરકંપાના ખેડૂતોએ પાક ધિરાણ માફ કરવાની માંગ કરી છે. સરકાર દ્વારા પાક નુકસાનીનો સર્વે બાદ દસ હજાર કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે. માવઠાના કારણે મગફળી, સોયાબીન, અડદ જેવા પાકોને મોટા પાયે નુકસાન થયું છે. આખે આખો પાક પાણીમાં ગરકાવ થયો હોવાથી પાક કોહવાઈ ગયો હોવાથી પરિસ્થિતિનું નિર્માણ પણ થયું હતું, જેની કારણે ખેડૂતો પર પડતા પર પાટું જેવો ઘાટ સર્જાયો હતો. કમોસમી વરસાદે ખેડૂતોની હાલત કફોડી બનાવી દીધી છે. તેવામાં ખેડૂતોનું કહેવું છે કે સરકાર દ્વારા જાહેર કરાયેલ નાના મોટા પેકેજથી ખેડૂતોને બહુ ફરક પડતો નથી, ત્યારે સરકાર આવી પરિસ્થિતિમાં પાક ધિરાણ માફ કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ઋતુલ પ્રજાપતિ સાથે નીરવ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, અરવલ્લી.
મારું નામ ધર્મેન્દ્રભાઈ નારાયણભાઈ પટેલ, ડૉક્ટરકંપાનો રહેવાસી છું. અહીંયા મુલોજ પંચાયતમાં જ મારી જમીન આવેલી છે. આ વર્ષે ચાલુ સાલે ફૂલ વરસાદ પડવાના લીધે અને હાલ માવઠું પડવાથી મગફળીનો પાક, સોયાબીન તેમજ અડદનો પાક બિલકુલ નિષ્ફળ ગયો છે. જેથી સરકારશ્રીઓને વિનંતી કરી અને જે અત્યારે પેકેજ જાહેર કર્યું છે, એ પેકેજથી અમારું કંઈ ખાસ કંઈ વળે એવું છે નહીં. અમારી તો માગણી એટલી કે ચાલુ સાલે જે ક્રોપ લોનો લીધેલી છે ખેડૂતોએ, એ સદંતર માફ થવી જોઈએ. તો એમ થાય કે ખેડૂત ફરીવાર બેઠો થાય. બાકી હાલની આવી થોડા નાના મોટા પેકેજથી ખેડૂતોને બહુ કંઈ ફરક પડતો નથી. અને તમે હાલ આ જોઈ રહ્યા છો, મગફળીમાં અત્યારે બિલકુલ કોવાઈ ગઈ છે. એક બી દાણો કામ આવે એવો નથી. આ પૂરું ખેતર મારું પંદર વીઘાનું છે, તો બર આમાં ઘણું એવું નુકસાન ખેડૂતોને છે અને ખેડૂત આ રીતે બિલકુલ પાયમાલ થઈ જાય એ પરિસ્થિતિમાં આવીને અત્યારે આ ઘડીએ ઊભો છે. માટે અમે તો સરકારશ્રીને એક જ વિનંતી કરીએ છીએ કે ચાલુ સાલના જે ક્રોપ લોન લીધેલી હોય ખેડૂતોએ, એ સંપૂર્ણ માફ કરી દેવી જોઈએ.
સરકારે જે દસ હજાર કરોડનું પેકેજ નક્કી કર્યું છે, એ પેટે સરકારને સરકારે જો ખેડૂતોને જે પાકમાં જે નુકસાન આવ્યું છે કમોસમી વરસાદના લીધે જો સરકાર જો ખેડૂતોને કેસીસી રૂપમાં જે છે પાક ધિરાણ લીધેલું છે એ ભરપાઈ કરે બધાનું તો સારું.
આ બાજુ કયું કયું પાકને નુકસાન થયું છે?
અ, ક- પાકમાં મગફળી છે, અડદ છે, સોયાબીન છે. જે આગતર વાવેતર હતો એને તો બધાને ખરાબ જ થઈ ગયો પાક છે. પાછતર તો એમાં અંદર જ રહી ગયો, મગફળી છે. એટલે નુકસાન તો ઘણું છે ખેડૂતોને, પણ સરકાર જો આ પેકેજ નક્કી કર્યું છે એમાં બધાને પૂરું આપે તો સારું.